નમસ્કાર, India News Gujaratમાં હું આપની સાથે નિલેશ રાઠોડ. સમાચારની શરૂઆત કરીએ તો વડાપ્રધાનના અભિગમની શ્રદ્ધાંજલિ તીર્થ પુરોહિત અને સોમપુરા બ્રાહ્મણ સમાજ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પગલાંને બિરદાવવામાં આવ્યું છે. પુરોહિતોના જણાવ્યા અનુસાર, એક હજાર વર્ષ પહેલા સોમનાથની રક્ષા માટે જે વીરોએ બલિદાન આપ્યા હતા, તેમને યાદ કરવાથી આવનારી પેઢીમાં ભારતીય ઇતિહાસ અને સંસ્કૃતિ પ્રત્યેની સમજ કેળવાશે. સોમનાથનો ઇતિહાસ આક્રમણો અને પુનઃનિર્માણની ગાથા છે. અનેકવાર યુવાનો દ્વારા આ પવિત્ર સ્થળનો નાશ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ સનાતન ધર્મની શક્તિના કારણે પણ આ મંદિર વિશ્વભરના શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું કેન્દ્ર બનીને અડીખમ ઊભું છે. સ્કંદ પુરાણ મુજબ પ્રભાસ ક્ષેત્રમાં ઉત્તરમાં એકસો છવ્વીસ કિલોમીટર, પૂર્વમાં એકસો અગિયાર કિલોમીટર તુલસીશ્યામ, પશ્ચિમમાં માધવપુર અને દક્ષિણમાં સમુદ્રના દક્ષિણ ધ્રુવ સુધી ફેલાયેલું છે. આ એ જ ભૂમિ છે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણએ છપ્પન કોટી યાદવો સાથે આવીને દેહોત્સર્ગ કર્યો હતો. દક્ષિણ દિશામાં પિતૃલોક હોવાથી આ સ્થાન મોક્ષ સ્થળ તરીકે પણ ઓળખાય છે. સ્વતંત્રતા બાદ ઓગણીસો સુડતાલીસમાં ભારતના લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલે સમુદ્રના જળને હાથમાં લઈને આ મંદિરના પુનઃનિર્માણનો સંકલ્પ કર્યો હતો. લોકફાળાથી બનેલું આ ભવ્ય મંદિર લાખો શ્રદ્ધાળુઓની શ્રદ્ધા પૂરું કરી રહ્યું છે. સોમનાથ દાદાના દ્વારે રડતો આવેલો માણસ પણ હસતો હસતો જાય છે તેવું સ્થાનિકો ગર્વ સાથે જણાવી રહ્યા છે.
જી, પ્રભાસ પાટણ તીર્થ પુરોહિત સોમપુરા બ્રાહ્મણના પ્રતિનિધિ તરીકે કમલેશ મણિશંકર પાઠક. આક્રાંતા જેનો ઉદ્દેશ કેવળ પોતાના પંથનો પ્રચાર કરવાનો છે અને પોતાના મત સિવાય અન્ય કોઈ પણ મતને આ ધરતી ઉપર અસ્તિત્વ ધરાવવાનો અધિકાર નથી, એવી ક્રૂર વિચારસરણી સામે વસુધૈવ કુટુંબકમની ઉદાત્ત ભાવના સાથેનો જે આપણો સનાતન ધર્મ છે, જેને આપણે હિન્દુ ધર્મ કહીએ છીએ, એ હિન્દુ ધર્મનું પુનરુત્થાન એનું પ્રતીક એટલે ભગવાન સોમનાથની પુનઃસ્થાપના, જેને આપ એક હજાર વર્ષ કહો છો. સોમપુરા બ્રાહ્મણ સમાજો સોમનાથ ભગવાનની આદ્ય સ્થાપના ભગવાન ચંદ્રદેવે કરેલી, ત્યારથી ચંદ્રલોકમાંથી અગ્નિ સાથે આવેલા એટલે કે અગ્નિહોત્રી બ્રાહ્મણો એટલે સોમપુરા બ્રાહ્મણ. ચંદ્રનો યજ્ઞ સંપન્ન કરાવ્યા પછી ચંદ્ર અમારો રાજા હતો.
જય શ્રી સોમનાથ. હું જયવર્ધન તુલજાશંકર જાની, તીર્થ પુરોહિત શ્રી સોમપુરા બ્રાહ્મણ સમાજ ઉપપ્રમુખ. મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ, જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મબંધનૈઃ. સનાતનની તાકાત છે. તમે જે પ્રશ્ન છેલ્લો પૂછ્યો ને, આજે પણ અડીખમ ઊભું છે.
એક હજાર છવ્વીસના જાન્યુઆરીમાં અહીંયા અંતિમ એટેક કરવામાં આવેલો વિધર્મીઓ તરફથી, અને ત્યારબાદ નાના નાના રજવાડાઓએ મંદિર બનાવ્યું ને પાછું નષ્ટ થયું, બનાવ્યું ને નષ્ટ થયું, આવો ક્રમ ચાલતો રહ્યો. છેલ્લે ઓગણીસો ને સુડતાલીસમાં આપણો દેશ આઝાદ થયો. પછી આપણા તત્કાલીન ગૃહ મંત્રી શ્રી સરદાર વલ્લભભાઈ પટેલે અહીંયા સમુદ્રનું જળ હાથમાં લઈ અહલ્યાબાઈના મંદિર આગળ, અહલ્યાબાઈ મંદિર આગળ, પ્રાચીન મંદિર આગળ ઊભા રહી અને સંકલ્પ કર્યો કે જૂની જગ્યા ઉપર જ નવું મંદિર બનાવવામાં આવશે અને એ દૈદીપ્યમાન હશે.
પીએમ નરેન્દ્ર મોદીને આગામી ગુજરાત